અમારું નાનું એવું ગામ, એમાં અમારે એક જીવા કાકા રહેતા જે ઘેટા બકરા ચરાવવાનું કામ કરતા. અમારે ઈ જીવા કાકાને ગાવાનો બહુ શોખ. એક વાર હું વાડીએ જઈ રહ્યો હતો તેમાં જોયું તો ઘેટા બકરા એક ખેતરમાં બેઠા હતા અને જીવા કાકા રાફડા પર બેઠા બેઠા જેવા આવડે એવા દુહા લલકારતા હતા. મેં પાસે જઈને દુહો સાંભળ્યો તો જીવા કાકા ખોટો દુહો ગાઈ રહ્યા હતા. તો મેં જીવા કાકાને કહ્યું કે તમે ખોટો દુહો ગાઈ રહ્યા છો. તો જીવા કાકા મને કહે કે દીકરા, તને ખબર છે એટલે તું કહે છે કે હું ખોટું ગાઈ રહ્યો છું, મારા ઘેટા બકરાને થોડી ખબર પડે છે કે હું ખોટું ગાઈ રહ્યો છું. પછી મેં જીવા કાકાને કહ્યું કે કાકા, તમે બીજો કોઈ ધંધો કરો આ ઘેટા બકરા ચરાવવા કરતાં. તો જીવા કાકા બોલ્યા, જો દીકરા, આ ઘેટા બકરાને તમે ગમે ત્યારે દોહી શકાય છે એટલે તેના દૂધ અને ઊનમાંથી અમારું ગુજરાન ચાલે. અને છેલ્લે જીવા કાકાએ કહ્યું, હું ગમે તેવું ખોટું ગાઉં તો પણ મારા ઘેટા બકરા મને સાંભળી લે છે પણ વિરોધ નહીં કરે.